નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય 2025 એટલે કે સંવત 2081, નવું વર્ષ. આજની રાશિ છે કર્ક રાશિ, જેના અક્ષરો છે ડ અને હ. આપની રાશિમાં આ નૂતન વર્ષની અંદર કંઈક નવું થવા જઈ રહ્યું છે, જેના વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરશું. અને હા, આપણને આ રાશિ ભવિષ્યના જે વિડીયો છે પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. તો જોઈએ કર્ક રાશિનું રાશિ ભવિષ્ય શું કહે છે આપના ગ્રહો. વર્ષના પ્રારંભે વૃષભ રાશિમાં વક્રી છે ગુરુ મહારાજ. તે તમારી રાશિથી 11મા સ્થાને ભ્રમણ કરે છે, એટલે તારીખ 4/2/2025થી તે માર્ગી થશે. તારીખ 14/5/2025થી મિથુન રાશિમાં આવશે. તે તમારી રાશિથી 12મા સ્થાને હોવાથી નોકરી કરતા ભાઈઓ બહેનોને અનુકૂળતા રહે, પ્રગતિ થાય, પ્રમોશન કે લાભદાયી સ્થળાંતરના યોગો સારા બને છે. ઉદ્યોગ વ્યવસાય ક્ષેત્રે સફળતા મળે. મે માસ પછી આર્થિક બાબતે વધુ અનુકૂળતા જણાય, એટલે આર્થિક બાબતોમાં અનુકૂળતા રહે. વિદેશ ગમન અંગેના પ્રયત્નોમાં પ્રગતિ અનુભવાય. જે આપના પ્રયત્નો હશે તો એમાં પણ આપણને સફળતા મળે. તારીખ 19 નવેમ્બરથી તારીખ 5 જાન્યુઆરી દરમિયાન ગુરુ મહારાજની દિનદશા એકંદરે પ્રગતિસૂચક અને સાનુકૂળ સમય ગણી શકાય, એટલે આપના માટે પ્રગતિનો સમય છે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં શનિ મહારાજ વક્ર ગતિથી ભ્રમણ કરે છે. તે તમારી રાશિથી 8મા સ્થાને છે. તારીખ 15/11/2024થી તે માર્ગી થશે. તારીખ 29/3/2025થી મીન રાશિમાં આવશે, ત્યારે તમારી રાશિથી 9મા સ્થાને આવશે. ધાતુ, મશીનરી તથા ખનિજ સાથે સંકળાયેલા લોકોને વધુ કાળજી રાખવી. મે માસ પછી આર્થિક કાર્યોમાં અનુકૂળતા વધે. પ્રવાસમાં સાચવવું. જૂના દર્દોમાં વિશેષ કાળજી રાખવી. મહેનત વધારવી પડશે. વડીલોપાર્જિત મિલકતનો પ્રશ્ન હોય તો ઉદાર વલણ રાખવાની સલાહ છે, જેનાથી પ્રશ્નો હલ થશે.
તારીખ 5 જાન્યુઆરીથી તારીખ 2 માર્ચ દરમિયાન તમારી અગ્નિ કસોટી થાય અથવા માનસિક ચિંતામાં વધારો થાય, માટે સાચવવું. આવો સમય પણ આવી શકે. વર્ષના પ્રારંભે રાહુ મીન રાશિમાં છે. તમારી રાશિથી નવમા સ્થાને રહે છે. તારીખ 18/5/2025થી તે કુંભ રાશિમાં આવે છે, ત્યારે તે તમારી રાશિથી આઠમા સ્થાને રહે છે. એટલે જૂના મિત્રો કે ભાગીદારો તરફથી આકસ્મિક લાભની શક્યતાઓ રહે. એટલે આપણે વિચાર્યું ન હોય તેવા ઓચિંતા લાભો પણ આપણને મળી શકે છે. મિત્રો અને આપના ભાગીદારો દ્વારા પણ આવા લાભ પ્રાપ્ત થઈ શકે. અગાઉના અટવાયેલા આયોજન હોય તો તે આગળ વધશે. જૂન પછી વ્યવસાયમાં રાજદ્વારી બાબતે સાચવવું જોઈએ. વાદ વિવાદમાં ખાસ સાચવવું. ધાર્મિક કાર્યો થાય, યાત્રા પ્રવાસના યોગો સારા બને છે. કોઈ નાની મોટી યાત્રા પરિવાર સાથે થઈ શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ રુચિ વધે. કૌટુંબિક બાબતોમાં અનુકૂળ સંજોગો જણાય છે, એટલે પારિવારિક સુખ પણ સારું રહે. આ વર્ષે માનસિક શાંતિ એકંદરે જળવાઈ રહે. આમ છતાં સાત્વિક વાંચન અને હળવો વ્યાયામ તમારા તન મનને વધુ સ્વસ્થ રાખી શકે તેમ છે. નવા સંબંધો કે મૈત્રી બાબતે વધુ પડતા શંકાશીલ થવાની જરૂર નથી. ધર્મ ક્ષેત્રે યોગ્ય કાર્ય કરીને પરિવારની સ્વસ્થતા બાબતે લાભ મેળવી શકાય છે. નાણાકીય કામગીરીમાં આ વર્ષ દરમિયાન ધીમી છતાં મક્કમ પ્રગતિ થઈ શકે તેવા યોગો બને છે. માટે આપનો પરિશ્રમ, મહેનત ચાલુ રાખવા અને એના દ્વારા જ આપની ધીમી પણ ચોક્કસ પ્રગતિ થાય. કોઈના ખોટા આશ્વાસનની રાહ જોઈને બેસી રહેવાનું પાલવે તેમ નથી. માટે ઉઠો અને ધ્યેય પ્રાપ્ત કરો જેવી સ્થિતિ છે. ડિસેમ્બરથી માર્ચ માસ દરમિયાન નવીન આયોજન ગોઠવી શકાય. જૂની ઉઘરાણીની બાકી રકમ હોય તો બળને બદલે કળથી કામ લેવું વધારે હિતાવહ છે.
કોર્ટ કચેરીના બંધનો આવે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું, સાચવવું. આ વર્ષે નોકરી વ્યવસાયમાં એકાદ બે નવી તકો પણ આપણને પ્રાપ્ત થાય. અગાઉની મહેનત તથા નિષ્ઠાનો પૂરેપૂરો લાભ મેળવી શકાય તેમ છે, એવો શુભ સમય છે. નોકરિયાત વર્ગને માર્ચથી જૂન દરમિયાન નાના પરિવર્તન, બદલી કે બઢતી જેવી પરિસ્થિતિઓ જોવા મળે, એટલે કે પ્રગતિ દ્વારા આપની બઢતી પણ થઈ શકે. મોસાળ પક્ષની કોઈ વ્યક્તિ તરફથી વ્યવસાયલક્ષી બાબતે મદદ અને માર્ગદર્શન મળવાના શુભ યોગો બને છે. જન્મના ગ્રહો અનુકૂળ હશે તો વધુ સારી પ્રગતિ અનુભવી શકશો, એટલે કે આપની શુભ પ્રગતિ થાય. જમીન કે પ્લોટમાં મૂડીરોકાણ કરવાનું વિચારતા હોય તો સમય અનુકૂળ નથી, માટે થોભો અને રાહ જુઓની સ્થિતિ થઈ શકે. મૂડીરોકાણ બાબતે ધીરજથી આગળ વધવાની સલાહ છે. વડીલ વર્ગને વિશ્વાસમાં લઈને યોગ્ય નિર્ણયો કરવાની સલાહ છે. જૂનથી ઓગસ્ટ માસ દરમિયાન નવીન આયોજન ગોઠવી શકાય. પિતરાઈ ભાઈઓ સાથેના પ્રશ્નો હોય તો સમાધાન વૃત્તિ, ઉદાર વલણ રાખીને આગળ વધવાથી આપને લાભ થાય. આ વર્ષે કૌટુંબિક ક્ષેત્રે તમારી મહેનતનું શુભ ફળ મળે. સામાજિક પ્રશ્નોમાં ધીરજ અને કુનેહથી કામ લેવાની જરૂર છે. જીવનસાથી કે સંતાન અંગેના આયોજનમાં રસ લઈને આગળ વધી શકો છો. પરદેશ રહેતા સ્નેહી સ્વજન તરફથી સારો સહકાર મળી શકે. એપ્રિલથી જૂન દરમિયાન એકાદ સારી તક પણ આપણને પ્રાપ્ત થાય, માટે એનો પણ આપે લાભ લઈ શકો છો. તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થાય. વિવાહ ઉત્સુક પાત્રો માટે સમય અનુકૂળ છે, માટે યોગ્ય પાત્ર પણ મળી રહે અને વિવાહના પણ સારા અને શુભ યોગો બને છે. વર્ષ દરમિયાન હરીફો સતત સક્રિય જણાય. તમારે બળથી નહીં પરંતુ કળથી કામ લેવાની જરૂર છે. કોર્ટ કચેરીના કાર્યોમાં સમય શક્તિનો વ્યય કરવો નહીં. સમાધાનકારી વલણ વધુ લાભદાયી બની રહેશે. કાયદાકીય બાબતોમાં વડીલ વર્ગ કે મોસાળ પક્ષની વ્યક્તિ તરફથી સહકાર પણ આપને મળી શકે તેમ છે. આરોગ્ય, તબિયત સાચવવાની સલાહ છે. મે જૂન દરમિયાન ગરમી કે અસ્થિતંત્ર બાબતે કાળજી રાખવી. શક્ય હોય તો પ્રવાસનું પ્રમાણ ઓછું રાખવું. ખોરાક બાબતે સંયમ, નિયમિતતા રાખવી પડશે. બિનજરૂરી ચિંતાઓ કરવાને બદલે કાળજીપૂર્વક કામગીરી ગોઠવશો તો કાર્યદક્ષતામાં વધારો થઈ શકે તેમ છે. આ વર્ષ દરમિયાન સંતાનોના ઉત્કર્ષ માટે તમારા પ્રયત્નો વધુ સફળ બને. સંતાનના આરોગ્ય બાબતે વિશેષ કાળજી રાખવી પડશે. ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન ક્ષણિક અવરોધ આવી શકે, પરંતુ ગભરાવાની જરૂર નથી. ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ ગણી શકાય. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશે તો તેમાં મહેનતનું શુભ ફળ મળે તેવા સારા યોગો બને છે. આ વર્ષ આરોગ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. સર્વિસ કરતી બહેનો માટે પ્રગતિ સૂચક સમય ગણાય. સ્નેહી સ્વજન તરફથી યોગ્ય સહકાર મળી રહે. સામાજિક પ્રસંગે માન સન્માન મળવાનો યોગ બને છે. આધ્યાત્મિક વાંચનથી મનોબળમાં પણ વધારો થઈ શકે. સૂર્યનારાયણની ભક્તિ કરવાથી આત્મવિશ્વાસમાં વધારો કરી શકો. જૂનથી ઓક્ટોબર દરમિયાન એકાદ નવી તકો આપણને પ્રાપ્ત થાય. જન્મના ગ્રહો શુભ હશે તો આ વર્ષે સારી પ્રગતિ થાય. ખેડૂત ભાઈઓ માટે પણ આ વર્ષ સારું ગણી શકાય. પોતાની મહેનત અને પરિશ્રમ અનુસાર સારું ફળ મળે. વરસાદ પણ આ વર્ષ દરમિયાન સારો છે. ક્યાંક અતિવૃષ્ટિ, ક્યાંક અનાવૃષ્ટિ જેવા સંજોગો પણ ઊભા થાય, પરંતુ એકંદરે આ વર્ષ આપના માટે ખૂબ જ સારું છે. હવે વાત કરીએ કંઈક કર્ક રાશિ માટે નવીન થવા જઈ રહ્યું છે એના વિશે. તો આ વર્ષ દરમિયાન આપણને કોઈ વિદેશ ગમનના સારા યોગો બને છે, માટે વિદેશ ગમન, પરદેશ ગમન થઈ શકે છે. તેમજ કોઈ ઓચિંતા લાભની પણ પ્રાપ્તિ આ વર્ષ દરમિયાન થઈ શકે. તો આ હતું કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. જય દ્વારકાધીશ.